વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટના મામલે એક વર્ષ પૂર્ણ થતા ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ શાળા ચાલુ રાખતા વાલીઓ અકળાયા. વડોદરાના હરણી લેક ઝોનમાં થયેલી દુર્ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયો છે. આ દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓએ જીવ ગુમાવવાનો અકસ્માત થયો હતો. આજના દિવસે જ્યારે શાળા સંચાલકોએ શાળા ચાલુ રાખી અને શ્રદ્ધાંજલિ અર્પણ ન કરતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. શાળા સંચાલકોએ શાળાના ગેટ બહાર શ્રદ્ધાંજલિનું પોસ્ટર લગાવતા વાલીઓમાં ક્રોધ વ્યાપ્યો. અકળાયેલા વાલીઓએ આ બેનરને ઉતારીને ફાડી પોતાનો રોષ વ્યક્ત કર્યો. વાલીઓએ આકરી નારાજગી દર્શાવતા શાળા બંધ રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની માંગ કરી. દુર્ઘટનાના આ છેલ્લા વર્ષમાં વાલીઓએ તેમની સંતાનોને ગુમાવવાની ભયંકર વેદના અનુભવી છે. આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે શાળાના સંચાલકોએ યોગ્ય આયોજન ન કરવું વાલીઓ માટે આઘાતરૂપ છે. વાલીઓએ જણાવ્યું કે આજે જ્યારે અમે અમારા બાળકોને યાદ કરી રહ્યા છીએ ત્યારે શાળા સંચાલકોએ અભાવપૂર્ણ રીતે શ્રદ્ધાંજલિ આપી અને શાળા ચાલુ રાખવી એ અમારો રોષ જમાવી દીધું છે. આ ઘટનાની અસર આગળ પણ રહેતી રહેશે અને વાલીઓએ ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોથી તેમની નિસ્વાર્થ સેવા માટે માંગ કરી છે. આ દુર્ઘટનાના બલિદાનની યાદમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની અને શાળાના સંચાલકોને વધુ સંવેદનશીલતા દાખવવાની જરૂરિયાત છે. આ ગંભીર ઘટનામાં શાળાના સંચાલકોએ વાલીઓની લાગણીઓને પ્રાધાન્ય આપીને વધુ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ. દુર્ઘટનાની આ વિજ્ઞાપનના સમાચારને કારણે લોકોએ શાળા સંચાલકોથી યોગ્ય નિયંત્રણ અને માનવતાનું આચરણ અપેક્ષિત છે.